બનાસકાંઠાના સંસદ ગેનીબેન આપણા દિયોદરના ધારાસભ્ય કેસાજી આપણા કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી અને આપણા વડીલ આગેવાન મેરુજી બનાસ બેંકના વાઇસ ચેરમેન પીરાજી અને જેને અલ્પેશજીને કાયમી સાથ આપ્યો હોય અને સારથી બનીને કાયમી કામ નિભાવ્યું હોય એવા મુકેશજી ભરવાર આપણા કાયબી જ્યારથી આપણું સંગઠન ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું સંગઠન ચાલુ થયું ત્યારથી જ પગે મુકેશભાઈ ભરવાડ સાહેબની હંમેશા સાથે રહ્યા છે એટલે એમનો ખૂબ આભાર માનીએ છીએ સાથે જે આપણને આજે સમાજને એક દાતા મળ્યા એવા દાતા તૈયાર કરવા છે જે ભોજન પ્રસાદ આપ્યો છે એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ અને નવા વર્ષની તમામને શુભકામનાઓ પાઠવું છું આજે ખૂબ આનંદ થાય છે કે નવા વર્ષની શરૂઆત સમાજે એક સાથે મળે અને નવી દિશા તરફ જવા માટે આપણે સૌ ભેગા થયા છીએ ત્યારે સમગ્ર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાની ટીમ પણ આવી છે તમામ આગેવાનો પણ મંચસ આગેવાનો પણ છે બધાના નામ આમ આવડે પણ આપણને ને તો સમય જાય માટે ટૂંકમાં પતાવું છું સાહેબે આવતા જ વાત કરી કે કોટી બહુ સારી લાગે પણ કોટી પહેરાવી કોણે સમાજી અને સમાજતા પ્રસંગમાં પહેરીને આવ્યો છું આજ સુધી બધાય વાતો કરતા ધારાસભ્ય બનાયા તમે બધાય તમારા બધાનો આભારી છું પણ કે કોટી પહેરી નથી પણ આજ એવી ઈચ્છા છે કે જ્યારે સમાજની અંદર જાઉં છું અને સમાજનો પ્રસંગ હોય ત્યારે જ્યારે સમાજ કોટી પહેરાવતો હોય ત્યારે કોટી પહેરવી પડે આ કોટી તમારા બધાને આધીન છે અને જ્યાં સુધી પહોંચાડ્યો અને ધારાસભ્ય બનાવ્યો એ અલ્પેશજી ઠાકોર અને ઠાકોર સેનાની દેન છે સમાજની દેન છે તમારા બધાનો હું ઋણી છું કે તમે બધાએ જ્યારે પેટા ચૂંટણીની અંદર મહેનત કરી અને એક સેવક તરીકે એક સેવા માટે આ વિસ્તારને ખૂબ વિકાસ કરવા માટે જે પણ તમે નાના મોટી સેવા કરી અને તમારા દીકરાને આટલી સુધી પહોંચાડ્યો છે એટલે તમારા બધાનો હું ખૂબ ખૂબ ગુજારીશ છું અને એમાંય છતાય એટલે પડતું નથી અને અલ્પેશજીના જે આશીર્વાદ ફળ્યા છે એ અલ્પેશજી આશીર્વાદ આપ્યા છે તો ગુજરાતની સરકારે ભુપેન્દ્રબેનની સરકારે મંત્રીમંડળમાં પણ તમારા બધાના અલ્પેશજીના પ્રતાપે આજે એમાં પણ સમાવેશ તમારા દીકરાનો કર્યો છે એમાં પણ એવું ખાતું મળ્યો છે કે નવરા લોકોને ઉપયોગી થઈ શકીએ ગૃહ ગૃહ ઉદ્યોગનો ખાતો કુટીર ઉદ્યોગનો ખાતો જેને જેને નાનો નાનો ધંધો કરો છે નાના રોજગાર કરવા છે એ રોજગારમાં હું ઉપયોગી થઈ શકું એના માટે જે આપણી રાહતી કે સમાજના યુવાનોને કામે રોજગારી લગાડીએ એના માટેનું એક નાનું ખાતું એવું નાના નાના ઉદ્યોગો એ રીતનું ખાતું આપ્યું છે એટલે હું તમને એ રીતે નાના નાના રોજગારો માટે ઉપયોગી થઈ શકીશ પણ તમે બધાએ જ્યારે આશીર્વાદ આપ્યા છે ત્યારે તમારો દીકરો તમારાથી ક્યારે પાછો નહીં રહે તમારા હર હંમેશા કામકાજ માટે ત્યાં પણ મને કહેશો ત્યાં હાજર રહે અને જ્યારે અલ્પેશભાઈને આકલ પડે અને તમામ સમાજને આકલ પડે એ તમારો દીકરો દોડતો આવશે તમારા માટે હંમેશા હૃદયપૂર્વક સમાન ભેર કામ કરશે તમે પણ ખૂબ આશીર્વાદ આપ્યા છે એવા કાયમી આશીર્વાદ આપતા રહેજો અને સમાજ આજે જે પણ નિર્ણય લે એ નિર્ણયમાં સૌ સાથે લઈ અને સમાજની સુધારણા માટે સમાજની એકતા માટે સમાજને આગળ વધારવા માટે સમાજના વિકાસ માટે આપણે કામ કરવાનું છે છે હવે સમય કોઈ આપણાથી ખભો ખભો મિલાવે તો ડોળા ના ગાડતા આપણે એક જ ખામી છે કામ મિલાવે તો આમ કે કેમ ખભો મિલાયો પણ ખભો મિલાવશો તો જ સમાજનો વિકાસ છે અને ઝુકતા શીખજો જ્યાં આપણે ઝુકશું ત્યાં આપણી પ્રગતિ છે અને વહેમમાં અને હોકારમાં રહો તો કશુંય આપણે સમાજ કશુંય ન જોઈ જોઈ શકે આપણે સમાજને ઘણો બધો આપવાનું બાકી છે વર્ષોથી હર્પેશભાઈ કહેતા આવ્યા છે શિક્ષણ અપનાવો મુક્ત બનો આજ 15 વર્ષથી તમામ ઠાકોર સેના એક જ નારા સાથે કામ કરી રહી છે અને વ્યસન મુક્ત પણ ઘણા બન્યા છે શિક્ષણ પણ અપનાવ્યું છે હવે આપણે પ્રગતિ કરવી છે જેમ આજે આપણા એક સમાજના દાતા બન્યા કે જમણવાર આપ્યો છે એવા દાતાઓ આપણે તૈયાર કરવા છે સમાજને વિકાસ તરફ લઈ જાવો છે તો એકબીજા એકબીજાને નમતા શીખજો એકબીજાનો હાથ ખેંચતા શીખજો પગ ના ખેંચતા જેમ જો આપણે હાથ થી હાથ મિલાવીને એકબીજાને ખેંચશો તમામને મારી વિનંતી છે કે આજના સમયે આ જયારે સમાજ ભેળો થયો હોય તો સમાજની ચિંતા કરજો અને સમાજની ચિંતા કરી અને આપણે સૌ આગળ વધીએ એક સાથે મારી વાતને વિરામ આપો છું અને નવા વર્ષની